શાબાશ, આવી રીતે મહેનત કરો. બોડી શું બોડો બની છે, બોડો. રેડી, જોર લગાવો. પચાસ દંડ કરવાના હતા. રેડી? અરે પચાસ. શાબાશ, હારી બની બોડી એમ તો મારી બની શોખન જબર.
રેડી, બરાબર છે.
મહેનત સારી, મહેનત સારી છે, કમ્પ્લીટ. બસ બસ, આવી રીતે આમ રોજ પચાસ પચાસ હો હો મારવાના.
હા, બનાવીશ છે.
રેડી? હવે આ મિલી અને આજુ આપણે આજુ ઘડીક કરો, એટલે એ શું કે પેલું બધું એનું મિક્સિંગ. રેડી? બીજા ગ્રાહક આવે તો મો યાર મજા આવે થાય થોડી.
મારે તો બોડી.
હા બસ, હા એમ જ એમ જ. રેડી રેડી, શાબાશ શાબાશ. નસો દેખો ને, આ નસો દેખાવી જોઈએ તો ખબર પડે કે બોડી વજી વજી. મારા સારી વજી છે પણ
એટલે મજનુ, મારા બેટા જીમમાં તો આપણે પહોંચી ગયા.
હા, આ તો બોડી બનાવી છે, બોડી બોડી.
એટલે પણ આવું મારું બેટું આપણે નહીં આવડે,
ચમ ના આવડે? આપણે શીખવાનું છે.
શીખવાનું છે.
ટ્રેનર શીખવાડશે ને આપણને બધું.
પણ આપણે તો જોતો ખરા, ધોતિયન બોતિયન કરવું શું આપણે?
ભલે કરે ધોતિયા, ધોતી અમે બોડી બને, બધુંય બને.
બોડી બને તો હેડ દો હેડ.
હા, હેડો તાર.
આ મારું બધું નવું લાંબુ પડશે નહીં, થોડું બગડ્યું છે. લાવી દો કાલ.
એ મારી બેટી બોડી ચેવી બનાવી છે લ્યા,
ઓહો, આવો બા. ઓહો, રામ રામ.
મજામાં?
રામ રામ, મજામાં ભાઈ?
આ બોડી મસ્ત. હાથ મેલો મેલ
કડક છે, ભારે પડશે, રહેવા દો.
આ
તો છોકરા નથી બનાવવાની,
શું ભાઈ, તમારા છોકરા બોકરાની બોડી બનાવવાની છે? તો મેં વળી કે તમારા છોકરા બોકરાને બનાવવાની છે બોડી.
અમારે બનાવી છે,
તમારા ઘંટા મને
છોકરા નહીં, મારે બનાવી મારે.
મારે બનાવવાની છે.
તો બની જા, બનાવવી પડશે, દાબીને કરવી પડે મહેનત.
અને આ ચમ આવડી આવડી ખુરશી લાવી છે?
આ કોઈ નહીં, આ છે નહીં કસરત કરવા જા.
એ હું શું કહું, એટલે
આ જો, આ કરે, જો જો ખાલી જો એક કરી બતાવો જો.
તું જોઈ હે.
હા, હું ટ્રેનર છું, ટ્રેનર.
અને તમે શું કરો? કોણ છો તમે? તમે ટ્રેનર છો
હવે આ બધું ટ્રેનિંગ હું આલો.
એવું? આ બોડી મસ્ત બનાવરાઈ.
બોડી તો ભૂકા કાઢે એવી.
તમારે તો બોડી નહીં,
મારે છે ને બધા શીખવાડવા શીખવાડવા બોડી જાતી રહી આવી દીધી.
પેટ બહાર આવી ગયું તમારે.
આ તો કાલ બે પકોડી ખાઈ ગયો પાછા.
પકોડી ખાવા રહો છો તમે?
હમ
અલ્યા બસ બસ, અલ્યા જોઈને ઉપાડવું પડે તારે.
એટલે બા, પણ આ કોઈ નહીં, આ કોઈ નહીં દબડ્યું પંછી યુગ તમે સાંભળ્યું પર.
પણ આ ભાઈ હાથમાં પકડી રહ્યા તાર મૂકી મારા હાથમાં પકડ્યો રહેશે.
આ જો આ લોખંડી પુરુષ છે, બોડી કેવાય ને તમે ના લઈ ગયો.
અલ્યા
રેવા દે, રેવા દે બા, અહીંયા હજી મહેનત કરવી પડશે ઘણી.
અલ્યા મકોડા હાલી ગયા.
હલી જા, ટ્રાય કરો, વળી ટ્રાય કરો.
અરે રેવા દે, એ ભાજી જાય, આગળી બગડી ભાજી જાય મકોડા બકોડા.
આ જો બતાવો, આ બાજુ કોઈ કરી બતાવશે, જુઓ. આવું કરો, રેડી?
આ શું છે આવું ચેન ખંપા જેવું?
આ આ બોડી, આ જો બોડી. હા હા હા, બોડી છે ને?
વાહ,
અલ્યા આ તો પેલી ઘણી ભમોળે એમ છે.
એ અલે આ તો આપણે રોજ કરે છે.
તો વાત અમે રોજ કરે છે.
કરો,
આ તમે ફોન પકડો, લો
લાવ.
હે
ફોન પકડો. ના શું થાય?
નીકળી ગઈ હવે, નીકળી ગઈ.
અલ્યા એને છે ને થોડોક દાડે કસરત કરે મેલ દીધી. હું કરું જોઈએ હમણાં તું ખાલી.
બરાબર, એને ટ્રાય કરવા બસ દિયા રેવા દો, રેવા દો બા, રેવા દો, રેવા દો, કો રેવા દો.
એ તૂટી ના તૂટી ના જાય, નકર ફોડું ફૂટી જાય.
અલે આ તો શું કે થોડું ગિરીશ બિરીશ લગાવો યાર.
તમે ખાલી મારા સામું જુઓ, ખાલી તમે ખાલી જુઓ.
અરે એનો હું આ બા તો ખતરનાક લાગી છે, આમ મજના ગાધેલા છે ઉપર.
એટલે આમ ઉપર ઉતારવાનું, ઉપર ઉતારવાનું, આમ.
હા હા, તારી ભલી થાય આબરૂ ગાઢી બા તમે.
એ
અલ્યા
આ તો કે પેલા ગંઢિયાના પાણી કે હાર હોય, આ તો આબરૂ ગાઢી યાર.
પણ આ તો હે આમાં ભાઈ ગિરીશ બિરીશ લગાવવાનું રાખો, જાની શું છે?
આહા, એટલે અમે ગિરીશ ને આ જો હમણે લગા ખાલી હમણે ફાટ લઈને જો હમણે જો કાઢ્યા. આ જો
અલ્યા આ તો હા ઓલું લાગે.
ઓહો,
હોલ્યું લાગે પણ હોલ્યું નહીં બા. એટલે હમણાં આવજો વાર, તમે આજુ કરજો વાર.
ટી શર્ટ ટી શર્ટ હે એટલે વાત કહું,
એ મારે બધી જબર બોડી બનાવી.
લો અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. આ જો
અલ્યા
આના તો ગાડીના ટાયર છે.
અલ્યા આ તો આમ કઈ ના ઓછું કરી નાખું છું
ગાડીનો ટાયર છે.
આ તમે એક હાથે વાંસું કરું.
કરો કરજો ઊંચું પર
તો પછી. અલ્યા આમાં શું
અલા કરીને બતાવતી આય.
જોવો તમારે જૂનું પાણી જોવો અમે.
અલ્યા કરી નાખું હમણાં તું જો ખાલી.
અરે કરી નાખો તમે.
એટલે આમાં જ ઊંચું કરવાનું.
હા એમ જ એમ જ જેમ ફાવે એમ કરો.
આ તો એક હાથે થઈ જાય.
આ તો એક હાથે કરી નાખું.
બા ચમ આમ છે
ઉભો તો કરો યાર.
અલા
એક હાથી ના થાય બા, બે હાથ લગાવો તો.
બે એકો કરો, લે લા બે લે લે લો.
એક બે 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 જણા કરો, બે બે જણા ઉપર હાથથી બે જણા, બે બે જણા ઉપાડો ઉપડે હાથથી કરો. લા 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 ડોહા તમે તમારો કામ.
અલ્યા બટી આમાં કેવું ખબર છે, આ તો પગ લપસી ગયો તો.
એક મિનિટ ફોન પકડો તમે તમારો. રેડી, હું ઉપડાવું છું. અરે આ લે પકડો, હજી પકડો, હું ઉપડાવું.
આ ફોન પકડો તમે
તા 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 એક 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 જણો ઉપાડો પેલા, એક જણો.
એક જણો. હાલો ઉભા રહો.
હા એક જણો ઉપાડો. રેડી, એ લ્યો ઊંધું કરો હજી, એમના મજા ઊંધું કરો, ઊંધું કરો.
મેલ દો, લો લો
રેડી, છોડી મેલું.
મેલ દો.
અલે
લા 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 લા
અલ્યા તમે ડોહાને ભાજી નાખશો લ્યા.
માગું ટુરુ લા,
એ ઊંચું કરો લે, મારાથી ઊંચું નહીં થતું. એટલે ઉભો થા, ઉભો થા લે, ઉભો થા,
હા તમે કહેતા કે મારી બોડી નહીં જો. એ આ જો રેડી, આ બોડી કહેવાનું જો
બધું પાછી નાખ્યું, પાછી નાખ્યું, તોડી નાખ્યું.
ઉભો થા, ઉભો થા. અરે
તમારું ઉપાડવું છે, ટ્રાય કરો ને.
હું ઉપાડું?
રેવા દે, લે ના ઉપર તો
અલ્યા ઉપાડી નાખું તો પછી યાર.
અરે આ ડોહો તો ખતરનાક લાગે છે.
ખાલી મને એકદમ ઉપર હાથમાં હાલો યાર.
હા તમે આવી તમે ટેન્શન જોજો.
લાડો ઉપર, તમે ઉપર હાથમાં ડાલો યાર મને.
લ્યો
આ તો હા હોલી છે. મેલ દેવાનું તમારે.
આવો મેં
અલે અલે આ લઈ લે, ઉપરથી લઈ લે.
કેમ આમ કરો બા
કે મારે ઉપાડવું છે, ઉપાડી ભરો. હું ના પાડતો તો આ ગાડીના ટાયર નથી,
તમે છે ને એક કામ કરો, વાટી દો
ઉભો કરો, ઉભો કરો.
પણ બનાવી છે બોડી, બનાવી છે.
બોડી તમારું કામ નહીં, કાઠું કામ છે બા.
પણ
આ કાઠું કામ છે. આ તમે કાઢી દો. આ તો ખાલી એકલો હમણાં એકલા છો એવી બનાવવા માટે આવી તાકાત જોજો.
મારે તો આવી જ બોડી બનાવી છે.
આ જો હે આ બોડી ક્યાં બોડી
ભલે આ તો, ભલે આ તો, ભલે આ તો કેવું ઉપાડે.
એટલે જોઈએ જોઈએ આમ ખાલી તું કર દઉં શું હે
બાપ રે.
જો આ આ ચોમડી પડવી જોઈએ.
એ આ કેટલો, હે આ કેટલો વજન છે આમાં?
આમાં છે લગભગ ત્રણસો કિલો.
બાપ રે,
ત્રણસો કિલો
હવે
બાપ રે, ત્રણસો કિલો.
હું પાંચ મણ નું કટું નથી ઉપાડી કરતો.
તો ના પાડી તમે વાટી દોડો તાર.
એ આપણે નહીં કરવું આવું, નહીં કરવું આપણે.
જો ઉપડો ઉપડો.
ના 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 ના, આવું આપણને ના ફાવે.
હા ઘર ભેળા તો ના કશું કશું નહીં તો
એટલે બોડી બોડી તો અમારે છે, તમે.
હા
જોઈ લીધી તમારી બોડી. દોડો ઉપડો તોડે આવે ખપ ખપ કરે એ ડબ્બા છે તેલના તમે જો.
અને આ શું છે ગાડીના, અને આ શું છે રગડે? એક લઈ દો, છોકરા રમશે માર.
ના તમારો કામ નહીં. છોકરા ઉપાડો લે, ઉપાડે ઉપાડી કર લઈ જતો, લઈ જાઓ ઉપાડી કર.
એટલે લેડી પકડે.
બગડ મેલી દે, મેલી દે, નથી લેવું, કશું નહીં લેવું, ગાડી લઈ જા.
વાટે દો, વાટે દો, વાટે દો, વાટે દો.
આપણે એડ્રેસ કોને હાલી? તું આવી જીમ નહીં કરવી આપણે ભાઈ.
આપણે તો બાવળિયાના લાકડા પાવડો હારો.
ખોટા ઘેર જઈને સાર વાટો, સાર વાટો, સાર પૂરો કરો ઢોરણ દો.
મારા મકોડા હાલી જા.
એને ડોશી મારશે પાછો ઘરે.
અરે ડોશી ધોકો લઈને બેઠી છે જ નહીં ઉપાડું.
મને ટેનર બસ બસ બસ, રેડી.
Ready ready.
મારામાં તો હોય ને યાર, હું ટેનર છું. લેવડો તો આપણે.